જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક શિક્ષક આઠમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય છે, તો એક અમીર બાપનો છોકરો સરસ મજાની ઘડિયાળ પહેરીને આવે છે. હવે એક ગરીબ છોકરો પણ ત્યાં ક્લાસમાં હતો અને એ ઘડિયાળ બહુ જ ગમી જાય છે. હવે એની પરિસ્થિતિ તો હતી નહીં કે ખરીદી શકે, એટલે એને ચોરી કરી, એ ઘડિયાળની ચોરી કરી લીધી રિસેસમાં. તો પેલા છોકરાએ કીધું કે સાહેબ, મારી ઘડિયાળ ચોરાઈ ગઈ. તો શિક્ષકે કીધું કે ભાઈ, જેણે ઘડિયાળ લીધી હોય એ આપી દો. પણ કોઈએ ટૂંકમાં સાહસ કરીને ઘડિયાળ આપી નહીં. એટલે શિક્ષકે એક આઈડિયા કર્યો કે તમે દરેક બાળકો પોતપોતાની આંખો બંધ કરી દો. પોતપોતાની આંખો બંધ કરી દીધી એટલે શિક્ષક પોતે ઘડિયાળ ગોતવા માટે નીકળ્યા. દરેકની બેગ તપાસ કરે છે. એમ કરતાં કરતાં એક છોકરાએ જેણે ઘડિયાળ લીધી હતી એની બેગમાંથી ઘડિયાળ નીકળી, એ લઈ અને જેની ચોરાણી હતી એને બેગમાં મૂકી દીધી અને કીધું, બાળકો, આંખો ખોલી નાખો. તો જે છોકરાએ ઘડિયાળ ચોરી કરી હતી ને એને તો આમ ધ્રાસકો પડી ગયો કે મને પનિશમેન્ટ આપશે, સજા કરશે, બધા રૂમમાં બધાની વચ્ચે મારી ઇજ્જત નહીં રહેવા દે, ઇન્સલ્ટ કરશે. પણ સાહેબે એવું કંઈ જ કર્યું નહીં અને પોતપોતાનું ભણાવવાનું શરૂ કરી દીધું. હવે એમ સમય જતાં જતાં છોકરાને થોડુંક લાગી આવ્યું કે મારે આ શોખ છે એ પૂરો કરવા માટે મારે સખત મહેનત કરવી છે અને હું આ કક્ષાએ પહોંચી શકીશ. અને હકીકત એવું જ બન્યું કે એ ક્લાસ પૂરો થઈ ગયો, આઠમા ધોરણનો વર્ષ પૂરું થઈ ગયું, એટલે છોકરાઓ બધા વિદાય લઈને જતા રહ્યા. પણ આ છોકરો ભણી ગણીને એટલી મહેનત કરી કે જીપીએસસી પાસ કરી, યુપીએસસી પાસ કરી, પોલીસ બન્યા અને પોલીસમાંથી પીએસઆઈ બની ગયા. હવે એ જે પોતે નોકરી કરતા ને એ ગામમાં જ એ પીએસઆઈ તરીકે લાગી ગયા. અને જે શિક્ષક હતા એને વિદાય સમારંભનો કાર્યક્રમ હતો અને પીએસઆઈમાં આવેલા એટલે એને ટૂંકમાં એ સ્કૂલમાં આમંત્રણ આપવામાં આવ્યું કે વિદાય સમારંભમાં તમે પધારો એમ. હવે વિદાય સમારંભમાં જે પીએસઆઈ સાહેબ ગયા તો નિવૃત્તિ લેતા થઈ સાહેબને પગે લાગી અને રડવા માંડ્યા. તો સાહેબ કે કેમ તમે સાહેબ રડો છો? પીએસઆઈને એવું કીધું. ત્યાં પીએસઆઈ કીધું કે સાહેબ, તમે મને ન ઓળખ્યો? ત્યાં સાહેબ કે નહીં ભાઈ, મેં તમને નથી ઓળખ્યા. તો કે સાહેબ, હું ઓલી ઘડિયાળનો ચોર. તોય પણ શિક્ષકને કાંઈ લાઇટ ન થઈ અને કીધું કે નહીં સાહેબ, મને કાંઈ યાદ નથી, તમે મને થોડુંક વિસ્તૃત વાત કરો. તો ત્યારે એને કીધું કે સાહેબ, આઠમા ધોરણની અંદર ભણતો ત્યારે મેં એક છોકરાની ઘડિયાળ ચોરી હતી, ત્યારે તમે મારી બેગમાંથી લઈ એને આપી દીધી હતી. ત્યારે તમે મને એક પણ શબ્દ કાંઈ નહોતો કીધો કે મને સજા પણ નહોતી આપી. આવું કેમ? આજે હું તમને એ સવાલનો પ્રશ્ન પૂછું છું. ત્યારે શિક્ષકે સરસ વાત કરી કે સાહેબ, ત્યારે હું જ્યારે ઘડિયાળ શોધવા માટે નીકળ્યો ને ત્યારે મેં પણ મારી આંખો બંધ કરી હતી, કેમ કે કોઈ પણ છોકરાની નેગેટિવ ઇમેજ મારા મગજમાં ઊભી ન થાય, કોઈ પણ છોકરાની હલકી છાપ મારા મગજમાં ઊભી ન થાય, એટલે મેં પણ મારી આંખ બંધ કરી દીધી હતી.
એટલે સાહેબ, કોઈ પણ શિક્ષક હોય, પોતાના બાળકને ઉચ્ચ સ્થાન ઉપર લઈ જવા માગતા હોય છે નિસ્વાર્થ ભાવે. મારું બાળક મારી કરતાં ઉચ્ચ હોદ્દા ઉપર હોય, ઉચ્ચ કારકિર્દીમાં હોય, સારી પોસ્ટ ઉપર હોય, સારી નામના મેળવતો હોય, આ માત્ર ને માત્ર એક શિક્ષક જ કરી શકે અને એ પણ નિસ્વાર્થ ભાવે. અસ્તુ.